રિંગ રોડ ઉપર આવેલા બાલયોગીનગર વિસ્તારની અંદર વારંવાર ચોરી થતી હોવાના પગલે સ્થાનિક રહીશો દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરાઈ. રિંગ રોડ ઉપર આવેલા બાલયોગીનગરમાં છેલ્લા ઘણા સમયથી વારંવાર ચોરી થતી હોવાના સમાચારો સામે આવ્યા છે, જેના અનુસંધાને સ્થાનિક રહીશો દ્વારા એસપી કચેરી ખાતે ચોરીના બનતા બનાવોને અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
ઉભા રહેજો આમ. રેડી? ઓકે. પહેલાં તમારું નામ?
આર એસ ઉપાધ્યાય, બાલ યોગીનગર, ઘોઘા રોડ, ભાવનગર.
શેની માટે રજૂઆત કરવા આવ્યા હતા?
અ, અમે આજે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બાલ યોગીનગર કે જે અ, રિંગ રોડ ઉપર આવેલું એક બહુ મોટી સોસાયટી છે, આજુબાજુની અંદર અનેક નાની મોટી સોસાયટીઓ આવેલી છે. છેલ્લા ત્રણ ચાર મહિના દરમિયાન આ સોસાયટીની અંદર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન માત્ર એક કલાક ઘર બંધ હોય, બે કલાક ઘર બંધ હોય કે બે દિવસ માટે ઘર બંધ રહ્યું હોય, એવા સંજોગોની અંદર દિવસે અને અમુક જગ્યાએ રાતના સમયની અંદર ચોરીઓ થઈ છે. એટલે દસ જેટલી ચોરીઓ છેલ્લા થોડા સમયની અંદર થવાના કારણે અ, પોલીસ દ્વારા ખૂબ સારો સહકાર પણ છે. પોલીસ દ્વારા તરત ઘટના સ્થળ ઉપર આવે છે, તપાસની કાર્યવાહી થાય છે. પરંતુ અ, છેલ્લા થોડા સમય દરમિયાન થયેલી આ ચોરીની કારણે અ, સોસાયટીની અંદર એક પ્રકારનો ભયનો માહોલ રહે છે. કારણ કે આ સોસાયટીની અંદર મજૂરી કામ કરનારા, વ્યવસાયની અંદર ધંધો કરનારા અને નોકરિયાત વર્ગો છે અને એને વારંવાર પોતાના વ્યવસાયના કારણે, પોતાના રોજગારના કારણે બહાર જવું પડે છે. એવા સંજોગોની અંદર બહેનો ઘરે હોય, શાકભાજી લેવા, કરિયાણું લેવા બહાર જાય અને આવા સમયની અંદર ઘટનાઓ બને ત્યારે એ દુઃખદ પરિણામ છે. ખૂબ મહેનત કરીને કમાયેલા પૈસા ચોરો એના માધ્યમથી લઈ જાય ત્યારે અ, ખૂબ દુઃખની પણ લાગણીઓ થતી હોય છે. આવા સંજોગોની અંદર તાત્કાલિક અસરથી પગલાં લેવાય, અ, આ પેટ્રોલિંગની પ્રક્રિયાઓ પણ વધારે સઘન બને તે માટે માનનીય એસપી સાહેબના ધ્યાને મૂકવા માટે અમે સૌ બાલયોગીનગરના અ, પરિવારજનો અત્રે રજૂઆત કરવા માટે આવ્યા છે.